નારદજી કહે છે, કળિયુગ આવી ગયો છે, તમારા બંને પુત્રો સહિત હે ભક્તિ તમારું કોઈ દર્શન નથી કરી શકતું. બધા જ લોકો વિષય અનુરાગને કારણે આંધળા બની ગયા છે. કેવા બની ગયા છે? આપણી બે આંખો છે ને? નથી? બે આંખો હોય, એની ઉપર બીજો એક ઉપનેત્ર હોય. શું હોય? ઉપનેત્ર. છતાંય અહીંયા કીધું છે કે બધા આંધળા બની ગયા છે. કેમ આપણે આંધળા બની ગયા? આપણે બધા વિષયને અનુરાગ થઈ ગયા છે. બધા વિષયોમાં એટલા બધા ઊંડા ઉતરી ગયા છે કે આપણને બીજું કશું દેખાતું નથી. ભગવાનનું ભજન યાદ આવતું નથી, ભગવાનની કથા યાદ આવતી નથી, ભગવાનની સેવા યાદ આવતી નથી, ભગવાનનું ધ્યાન કરવાનું યાદ આવતું, કશું યાદ આવતું નથી. એટલા માટે અહીંયા કહે છે કે ઉપેક્ષિતાનુરાગાન ધૈર જર્જરત્વેન સંસ્થિતા, લોકો અંધ થઈ ગયા છે. આટલું બધું સાંભળ્યું એટલે ભક્તિ તરત જ કહે છે, કથમ પરીક્ષિતા રાજ્ઞા સ્થાપિતો યશુચી કલી. અરે પરીક્ષિતે કળિયુગને આવા શા માટે દીધો? એ કળિયુગ ના આવ્યો હોત તો મારા પુત્રોની આ દશા ન થઈ હોત. એ કળિયુગને દમન ન કરવું જોઈએ પરીક્ષિતે. અરે દેવી, એનો સમય થઈ ગયો હતો. અરે ભલે કળિયુગ ગમે તેવો નકામો રહ્યો, ગમે તેવા એની અંદર અવગુણો રહ્યા, પરંતુ હે દેવી, યત ફલમ નાસ્તિ તપસા ન યોગેન સમાધિના તત્ફલમ લભતે સમ્યક કલૌ કેશવ કીર્તન. અરે દેવી, એ કળિયુગની અંદર ભલે બધા અવગુણો રહ્યા, કળિયુગની અંદર બધા અવગુણો છે દેવી, પણ એક ગુણ એનો સારો છે કે કળિયુગની અંદર એ ભગવાન જે પૂર્વની અંદર યજ્ઞોથી નતા મળતા, હજારો હજારો વર્ષો સુધી તપ કરો ત્યારે નતા મળતા, સમાધિમાં નતા મળતા, તે ભગવાન કળિયુગના સમયની અંદર કેવલ એનું કીર્તન કરીએ ને તો પણ ભગવાન આપણને મળી જાય છે. દેવી, એ કળિયુગની એટલી મહાનતા છે. કળિયુગની અંદર કેશવનું કીર્તન કરવાથી ભગવાન મળી જાય છે.
એ ભગવાનનું કીર્તન કરવાથી કળિયુગની અંદર ભગવાન સહજતાથી મળી જાય છે. એટલા માટે તો 18,000 શ્લોકો લખાયા અને 18,000 શ્લોકોની અંદર અંતિમ શ્લોકમાં શ્રીમદ ભાગવતજીમાં લખવું પડ્યું, નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ પ્રણામો દુઃખ શમનઃ તમ નમામિ હરિ. અરે એ ભગવાન હરિ પ્રાપ્ત થઈ જાય છે કેવલ નામ સંકીર્તન.